ગુજરાતમાં વિધાનસભા ખાતે આજથી બજેટ સત્રનો આરંભ થઈ ચૂક્યો છે ત્યારે એક તસવીરની ચર્ચા ખૂબ જ થઈ રહી છે તે છે ગોપાલ ઇટાલિયા અને જયેશ રાદડિયાની બજેટ સત્રના પહેલા દિવસે બંને નેતાઓ ખૂબ જ ઉષ્માભેર મળ્યા છે વર્ષ બે હજાર પચીસ માં જયારે વિસાવદરમાં પેટા ચૂંટણી યોજાઈ ત્યારે આ બેઠક પર ભારતીય જનતા પાર્ટી તરફથી જયેશ રાદડિયા પ્રભારી હતા અને આજે બજેટ સત્રના પહેલા દિવસે ગોપાલ ઇટાલિયા અને આજે ગુજરાત વિધાનસભામાં બજેટ સત્ર નો પહેલો દિવસ છે ત્યારે વિસાવદર ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયેશ રાદડિયા વચ્ચે ઉષ્માભેર મુલાકાત થઈ છે એકબીજા સાથે બંને નેતાઓએ હાથ મિલાવીને ચર્ચા કરી છે ત્યારબાદ જયેશ રાદડિયા અને ગોપાલ ઇટાલિયા એકબીજાને ગળે પણ મળ્યા છે અને બંને નેતાઓ વચ્ચેની આ મુલાકાત હાલ ચર્ચાનો વિષય બની છે વિસાવદરમાં બે હજાર પચીસના વર્ષમાં જ્યારે પેટા ચૂંટણી યોજાઈ ત્યારે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા એ ભારતીય જનતા પાર્ટીના તે બેઠક પરથી પ્રભારી હતા બીજેપીએ કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા હતા અને આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા હતા અને આ પછી ગોપાલ ઇટાલિયાનો સત્તર હજાર મતોના માર્જિનથી વિજય થયો હતો તો બજેટ સત્રના પહેલા દિવસે જયેશ રાદડિયા અને ગોપાલ ઇટાલિયા વચ્ચે આજે મુલાકાત થઈ તે ચર્ચાનો વિષય બની છે આ સમગ્ર મામલે ગોપાલ ઇટાલિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે ચર્ચા તો ખબર અંતર સમાચાર રામ રામ કેવું છે કેવું નથી માર્ગદર્શનની આપ લે વગેરે વગેરે કોઈ ખાસ વિશેષ ચર્ચા છે નહીં

સૌ જનતા સૌ ખેડૂતો સૌ ખેતી મજૂરી કરતા લોકો રત્ન કલાકારો વેપારીઓ સરકારી કર્મચારીઓ નિવૃત્ત કર્મચારીઓ અમારા આમ આદમી પાર્ટીના સૌ આગેવાનો કાર્ય કરતા બધાનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ ગુજરાત વિધાનસભાના ભવનની અંદર એન્ટ્રી લેવી એ જ બહુ મોટી વાત છે અને એની અંદર બેસવું એનાથી મોટી વાત છે અને બેસીને ગુજરાતની જનતા માટેના જે કાંઈ નિર્ણયો થતા હોય એ નિર્ણયોની અંદર પોતાનો સુર વ્યક્ત કરી શકવાની મુદ્દા મૂકી શકું અને અહીંયા જે કંઈ ચાલે છે એ લોકોને જણાવી શકું એવો મને અધિકાર આપ્યો એવું મને પ્લેટફોર્મ આપ્યું એ બદલ હું અમારા સૌ મતદારોનો આજે આ પહેલા દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું બીજી વાત કે આજે આ પહેલા દિવસે ગુજરાતની વિધાનસભામાં ગુજરાતના રાજ્યપાલ રાજ્યપાલશ્રીનું અભિભાષણ થયું આ ભાષણની કોપી અમને આપવામાં આવી છે અને આ અભિભાષણ બાદ વિધાનસભામાં આજે પૂર્વ સભ્યો જે વિધાનસભાના પૂર્વ સભ્યો હોય કે જેમનું નિધન થઈ ચુક્યું છે એમનો શોક પ્રસ્તાવ મુખ્યમંત્રી શ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યો એ વખતે મેં વિસાવદરના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ ધીરજલાલ ફુલાભાઈ પટેલ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉભો થયો હતો અને અમારા ધીરજ ધીરજલાલ એટલે કે ધીરુ બાપા વિસાવદર માંથી અપક્ષ ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા ફુલા બાપાનો સંઘર્ષનો ઇતિહાસ ખૂબ મોટો છે જૂનાગઢના નવાબના શાસનમાં ખેડૂતોની દેવા માફી કરાવવા માટે ફુલા બાપા પોતાની જમીન પણ છોડી દેવી પડી હતી તેમની જમીનની પણ સરકાર દ્વારા હરાજી થઈ ગઈ હતી તેમ છતાંય ખેડૂતોની દેવા માફીનો મુદ્દો તેમણે છોડ્યો ન હતો અને એવા મુશ્કેલ પરિસ્થિતિમાં ભોલા બાપા અને એ સમયે ધીરુજ બાપાનો જન્મ થયો અને એમને પણ સમાજ સેવાનો પોતાનો ઉજળો વારસો આગળ વધાર્યો રાજનીતિમાં આવ્યા ધારાસભ્ય બન્યા નગરપાલિકાઓમાં ગ્રામ પંચાયતમાં સહકારી ક્ષેત્રમાં બધે જ પોતાનું યોગદાન આપ્યું એવા સ્વર્ગસ્થ ધીરજલાલ ગુલાબાઈ વિબડિયાને મેં આજે શ્રદ્ધાંજલિ આપી અને ત્યારબાદ ભારત સરકારે અમેરિકાના દબાવમાં આવીને ટ્રેડ ડીલ કરેલી છે આ ટ્રેડ ડીલ છે એ ગુજરાતના અને ભારતના ખેડૂતોને જબરજસ્ત નુકસાન પહોંચાડવાની છે પહેલા અંદર ભારતની અંદર માર્કેટમાં વેચવા જાય તો પડદો થઈ જાય છે એ તકલીફો તો ખેડૂતો ભોગવી જ રહ્યા છે પણ હવે ભારત સરકારે અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરી છે ટ્રેડ ડીલ એટલે અમેરિકાના ખેડૂતો જે કઈ પકવે છે ચાહે કપાસ પકવે છે ચાહે દૂધ ઉત્પાદન કરે છે ચાહે સોયાબીન પકવે છે ચાહે કંઈ પણ એ તમામ વસ્તુઓ ભારતમાં હવે અમેરિકા નિકાસ કરશે અને ભારત સરકારે ટેક્સ નહીં લે આયાત ઉપર ટેક્સ નહીં લે હવે અમેરિકાથી સસ્તું દૂધ સસ્તો કપાસ સસ્તું સોયાબીન જો ભારતમાં આવવા લાગે ટેક્સ ફ્રી તો ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા દૂધનું શું ભારતના ખેડૂતો ઉત્પન્ન કરેલા કપાસનું શું

એ ફૂડ ખવડાવે છે કેટલ ફૂડ જેને કહેવાય એ કેટલ ફૂડ ની અંદર નોનવેજ નો સો ટકા પાર્ટ હોય છે અમેરિકા ની અંદર કોઈ પણ ગુગલ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે કેટલ ફૂડ ની અંદર નોનવેજ હોય છે જેના કારણે ઢોર તંદુરસ્ત પણ રહે અને વધુ દૂધ આપે હવે તમે વિચારો કે અમેરિકાના પશુપાલન વ્યવસાયમાં પશુપાલન કરતા લોકો અમેરિકામાં પશુઓને કેટલ ફીડ ના નામે નોનવેજ અને માંસાહારની આઇટમ ખવડાવે એ માંસાહાર ખાધેલા પશુ જો છે દૂધ દાય હોય ભેંસ હોય જે હોય એનું દૂધ હવે ભારતની બજારોમાં વેચાશે અને આ દૂધ હવે મંદિરોમાં પણ જશે આ દૂધ ગમે ત્યાં જશે તો એ કેટલી વ્યાજબી વાત છે અમે આ ટ્રેડ ડીલ નો સખત વિરોધ કરીએ છીએ કે ભારતનું દૂધ ઉત્પાદન કરતા જે કાઈ પશુપાલકો છે એને લાભ આપો એને સરકારી યોજનાની સહાય આપો એને મદદ કરો એના બદલે અમેરિકા સાથે કોઈ પણ દબાવમાં આપણી સરકાર ઝૂકી ગઈ છે કે અમેરિકાએ આપણા ઉપર અઢાર ટેક્સ લગાડ્યો આપણે અમેરિકા ઉપર ઝીરો ટકા ટેક્સ લગાડી દીધો તો આટલી બધી મહેરબાની જે અમેરિકા ઉપર થઈ રહી છે એ વ્યાજબી નથી આમ આદમી પાર્ટી આજે વિરોધ કર્યો છે ફરી એક વખત વિસાવદર ભેસાણ જુનાગઢ અમારા સૌ કાર્યકર્તા આગેવાનો આભાર જય હિન્દ સમાચારોમાં અત્યારે બસ આટલું જોતા રહો જમાવટ જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા નમસ્કાર